જંબુસર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ મહોત્સવનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ કરાયો. જંબુસર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ મહોત્સવ નિમિત્તે ગણનાયકની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે. શહેરના મુખ્ય ચોક, મંદિરો તેમજ ગામડામાં પણ અનેક સ્થળોએ શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ગણપતિ બાપાની મૂર્તિઓની સ્થાપના રંગે ચંગે ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી હતી. વિવિધ સમાજો અને યુવા મંડળો દ્વારા સુંદર સજાવટ અને પ્રકાશ વ્યવસ્થા સાથે ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. સ્થાનિક ભક્તજનો દ્વારા આરતી, ભજન કીર્તન તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો છે. દુંદાળા દેવ સાત દિવસનું આતિથ્ય માણશે. જંબુસર નગરના કાવા ભાગોળ, કબીર મંદિર, નાળિયા ખડકી, સુથાર ટેકરો, લીલોતરી બજાર, ઝાંપડા ખડકી, દાજીબાવાનો ટેકરો, મઢીવાડી ખડકી, ગણેશ ચોક, હસ્તી ફળિયા, ઉપલીવાટ, કોટબારણા, રાણા સ્ટ્રીટ, હનુમાન ખડકી, પરબડી, સુભાષ મેદાન, બંટી ફળિયા, ગામવાડી, રબારીવાસ, દરબાર ખડકી, પોલીસ લાઇન સહિતના સોસાયટી વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર ગણનાયકની આજરોજ રંગે ચંગે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી સ્થાપના કરવામાં આવી હતી અને ગણપતિ બાપા મોર્યાના નાદથી ઠેરે ઠેર ગુંજતા હતા. જંબુસર પંથક જાણે ગણેશમય બની ગયું હતું.